રા એ એક ઉપાધિ કે બિરુદ છે, જે જૂનાગઢના યદુકુલીન ચંદ્રવંશી ચુડાસમા ક્ષત્રિય રાજવીઓના નામ આગળ લગાવવામાં આવતી હતી. ઘણા ઇતિહાસકારોના મતે રાનો અર્થ રાજા અથવા રાજવી એવો પણ થાય છે અને એક માન્યતા એવી પણ છે કે ઈસવીસન 900ની આસપાસ જૂનાગઢની ગાદી પર વિશ્વવરાહ નામના પરમ પ્રતાપી રાજવી થયા. તેઓ વિષ્ણુ ભગવાનના વરાહ અવતારના પરમ ઉપાસક હતા. સાથે સાથે પોતાના નામની અંદર પણ વરાહનો ઉલ્લેખ હતો. તે સમયથી વિષ્ણુ ભગવાનના વરાહ અવતારને સમર્પિત વરાહ શબ્દને પોતાના નામની ઉપાધિ તરીકે લગાડવાનો ચુડાસમા વંશના રાજવીઓએ ચાલુ કર્યું. વરાહ શબ્દનો અપભ્રંશ થઈ અને માત્ર રા બચ્યું અને કાળક્રમે એ રાહમાંથી રા શબ્દ ટકી રહ્યો. વિશ્વવરાહ બાદ રા ગ્રહિરપુ, રા નવઘણ, રા કવાટ, રા ડિયાસ, રા ખેંગાર સહિત તમામ રાજવીઓએ આ ઉપાધિને જાળવી રાખી. રાની પદવી ધારણ કરનાર છેલ્લા રાજવી અંતિમ સોરઠપતિ હિન્દુ રાજા રા માંડલિક ત્રીજા હતા. ગુજરાતમાં વસતા ચુડાસમા, સરવૈયા, રાયજાદા તથા રણા ક્ષત્રિયો રાવંશજો તરીકે ઓળખાય છે.